નર્મદામાં અધિકારીઓની મનમાની સામે સાંસદ ધારાસભ્ય મેદાને. કટ્ટર વિરોધી મનસુખ વસાવા, ચૈતર વસાવા અધિકારીઓ સામે એક થયા. સાંસદે કહ્યું કે જિલ્લાના કેટલાક અધિકારીઓ મગજથી ક્રેક છે. એસઓયુ અને નર્મદાના ડીએફઓ વિચિત્ર પ્રકારના પ્રાણી છે તેમ પણ સાંસદે કહ્યું. ફોરેસ્ટના કોઈને કોઈ કાયદા બતાવી કામ અટકાવે છે. અધિકારીઓ ગાંઠશે નહીં તો એમના કાન પકડી કામ કરાવીશું તેમ પણ સાંસદે કહ્યું. જિલ્લા સંકલન બેઠકને લઈને ચૈતર વસાવાના પ્રહાર. કેટલાક અધિકારીઓને લોકોના કામમાં રસ જ નથી. વન વિભાગના અધિકારીઓ માઈબાપ હોય તેવું વર્તન કરે છે તેમ પણ ચૈતર વસાવાએ કહ્યું.
સરકારે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, તે કોઈને કોઈ ફોરેસ્ટના કાયદા બનાવી, ફોરેસ્ટના કાયદાઓનું બહાનું બતાવીને એ કામ અટકાવી દે છે. તો કામ અટકાવી દેશે તો આ નર્મદા જિલ્લાનો ફોરેસ્ટ વિલેજનો ગામોનો કઈ રીતના વિકાસ થશે? સરકાર આ ખૂબ વિકાસ કરવા માંગે છે અને ગ્રાન્ટ પણ આપે છે, પણ ક્રેક મગજના અધિકારીઓ, આ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ લોકોની વાતને સમજતા નથી, લોકોના પ્રશ્નો છે એ સમજતા નથી.
એટલે નર્મદા જિલ્લો એ અતિ પછાત જિલ્લો છે. નર્મદા જિલ્લાના અધિકારીઓને અમે આ જિલ્લા સંકલનમાં દર મહિને અમે નવા નવા પ્રશ્નોને જે પણ લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવે છે તે મૂકીએ છીએ ને અમારી અપેક્ષા હોય કે એનું નિરાકરણ આવે. પણ અધિકારીઓને મને લાગે છે ઘણા અધિકારીઓને લોકોના કામમાં રસ નથી, પોતે અહીંયા ટાઈમ પાસ કરતા હોય એ પ્રકારનું વર્તન કરે છે. અમે દર સંકલનમાં પ્રશ્નો આપીએ એનું નિરાકરણ થઈ જવું જોઈએ, ત્યારે એનું નિરાકરણ પણ નથી આવતું. અને અનેકવાર કહેવામાં આવે છે કે gujarat સરકાર લેવલનો પ્રશ્ન છે, તો gujarat સરકારમાં પણ એમણે રજૂઆત કરવી જોઈએ કે ભાઈ અમારે સંકલનમાં ધારાસભ્યની આ રજૂઆત હતી, એનું સત્વરે નિરાકરણ આવવું જોઈએ.